કેમ છો મિત્રો? પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ચાલો જ્યોતિર્લિંગની સફરે નામની વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી, જેમાં આઠ જ્યોતિર્લિંગની આપણે સફર પૂર્ણ કરી, જેનો રસાસ્વાદ માણ્યો, જેનો આનંદ માણ્યો, જેના પ્રત્યક્ષ દર્શન કરતા હોય એવી અનુભૂતિ કરી. આપના પ્રતિભાવો મને મળી રહ્યા છે અને એ પ્રતિભાવો મારા માટે ઉત્સાહવર્ધક છે. મિત્રો, હજી મારા ઉત્સાહમાં વધારો કરવા માટે આપને એક નમ્ર ભરી વિનંતી કરું છું કે આપ મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ પણ કરો. મિત્રો, નવમા જ્યોતિર્લિંગના આપણે સફરે જવાનું છે, નવમા જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. કહેવાય છે કે જ્યોતિર્લિંગ સ્વયં ભગવાન શિવના પરમ ભક્ત રાવણે સ્થાપ્યું છે. એ જ્યોતિર્લિંગ ઝારખંડ રાજ્યના દેવધર જિલ્લામાં આવેલું એ વૈદ્યનાથ જ્યોતિર્લિંગની આપણે આજે ચર્ચા કરવાની છે અને માણવાનું છે, એના રહસ્યો જોવાના છે, એની કથાનો રસાસ્વાદ લેવાનો છે. મિત્રો, ભગવાન શિવના પરમ ભક્ત રાવણને એક હું મારા મારા પરમેશ્વર, મારા ભગવાન શિવને હું મારી લંકામાં જ સ્થાપિત કરું તો એ પણ સદેહે. તો મિત્રો, આ વિચારને પરિભૂત કરવા માટે રાવણ એ કૈલાસ પર્વત પર અઘરી તપસ્યામાં લીન થયો. મિત્રો, આ તપસ્યા લાંબી ચાલી અને રાવણે પ્રતીક્ષા કરી અને રાવણે મનોમન નક્કી કરી લીધું કે જેટલી લાંબી ચાલે એટલી ચાલે, પરંતુ ભગવાન શિવને પ્રસન્ન કરીશ, કરીશ ને કરીશ જ. મિત્રો, રાવણ એક પછી એક પોતાના શિરછેદ કરીને ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરવા લાગ્યો, કહ્યું કે આપ પ્રસન્ન થાઓ. મિત્રો, નવ શિરછેદ કરીને ભગવાન શિવના ચરણમાં મૂકી દીધા અને દસમા શિરછેદ કરવા જતા ભગવાન શિવ ખુદ પ્રગટ થયા. ભગવાન શિવે કહ્યું, હું તારી પ્રતીક્ષા, તારી પ્રતિજ્ઞાથી હું પ્રસન્ન થયો છું, તારી તપસ્યાથી હું પ્રસન્ન થયો છું. માગ, તારે જે વર માગવું હોય, જે વરદાન માગવું હોય તે માગ. રાવણે કહ્યું, હે પ્રભુ, આપ મારી લંકામાં બિરાજમાન થાઓ. શિવે કહ્યું, લે આ જ્યોતિર્લિંગ તારી લંકામાં સ્થાપજે, પૂજા કરજે અને એ તારી લંકામાં હું બિરાજમાન થઈશ. રાવણે કહ્યું કે આ રીતે નહીં પ્રભુ, સદેહે બિરાજમાન થાઓ. શિવે કહ્યું, ઠીક છે, મારો દેહ આ શિવલિંગમાં હું મૂકી દઉં છું અને આ શિવલિંગ તને આપું છું. આ શિવલિંગ તું તારા લંકામાં સ્થાપજે, તારી લંકામાં પૂજા કરજે, બસ એ મારો સદેહ નિવાસ હશે.
પરંતુ એક શરત છે, આ શિવલિંગ તારી લંકામાં લઈ જતી વખતે ક્યાંય જમીન પર મૂકતો નહીં, નહીં તો એ સમજજે કે આ તારા વર એ નિષ્ફળ જશે, તારું વરદાન, તને આપેલું વરદાન એ નિષ્ફળ જશે. રાવણે સ્વીકાર કર્યો કે મને રોકવા વાળું કોણ છે આ જગતમાં? આ શિવલિંગને મને લંકામાં સ્થાપવાથી રોકવા વાળું છે કોણ? અને મિત્રો, કસોટી સ્ટાર્ટ થઈ. કૈલાસ પર્વત ઉપરથી શિવલિંગ લઈ અને લંકા તરફ વધ્યો. મિત્રો, દેવો વિચારમાં પડ્યા. દેવોને લાગ્યું કે જો આ શિવલિંગ લંકામાં સ્થપાઈ જશે તો અજય અમર થઈ જશે, લંકાનો પછી કઈ બગાડી નહીં શકાય, લંકાપતિ રાવણ એ ઉન્મત્ત થઈ જશે. મિત્રો, સૌ પ્રથમ ગણેશે વિઘ્નોની શરૂઆત કરી, વચ્ચે કાંટા નાખ્યા, કાંટાળો રસ્તો લાવ્યો, પરંતુ આ તો રાવણ હતો, ડગે નહીં. પછી મિત્રો મહેશ એટલે કે વિષ્ણુએ કીધું, હે ઇન્દ્રદેવ, હે વરુણદેવ, આપ રાવણના શરીરમાં બિરાજો અને એને તૃષા ઉત્પન્ન કરો, એને પ્યાસ ઉત્પન્ન કરો અને એના શરીરમાં પાણી લાવી દો. અને મિત્રો, ઇન્દ્ર એટલે કે વરુણ એના શરીરમાં પ્રવેશ કરે છે અને એના શરીરમાં પાણીનો ભરાવો કરી દે છે. અને મિત્રો, રાવણને મૂત્ર વિસર્જન માટે મજબૂર કરી દે છે. અને મિત્રો, રાવણ એ પોતાની કહેવાય કે વર ભૂલે છે અને મૂત્ર વિસર્જન કરવા જતા એ શિવલિંગ મૂકે છે, એટલે કે શિવલિંગ એક બાળકને આપે છે. એ વૈજનાથનો બાળક હોય છે અને એ બાળક એ સ્વયં વિષ્ણુ હોય છે. કારણ કે એ વિષ્ણુને ખબર છે કે રાવણ એમને એમ તો નહીં મૂકે, તો એ બાળકને આપે છે, કહે છે કે જ્યાં સુધી હું મૂત્ર વિસર્જન ન કરી દઉં ત્યાં સુધી આ શિવલિંગને તું પૃથ્વી પર ન મૂકતો. અને મિત્રો, એ મૂત્ર વિસર્જન કરવા જાય છે અને આ વૈજ એટલે કે આ બાળક, આ ગ્લાની નામનો બાળક, ગ્લાની બાળક એ શિવલિંગને દગાથી કહેવાય કે મૂકી દે છે. અને આ એ જ જગ્યા વૈદ્યનાથ. અને હજી આ મંદિરના પટાંગણમાં રાવણ તળાવ છે જ્યાં મૂત્ર વિસર્જન કર્યું હતું રાવણે. મિત્રો, આની બિલકુલ આઠ કિલોમીટર દૂર આ એ જ જગ્યાની બાજુમાં છે કે જ્યાં પાર્વતીના કે જેવા મિત્રો કહેવાય કે શક્તિપીઠ બન્યા હતા, એ શક્તિપીઠમાં એનું હૃદય પડ્યું. મિત્રો, આમ આ વૈજનાથની બિલકુલ બાજુમાં મિત્રો એનું હૃદય પડ્યું હતું. મિત્રો, આ બાર જ્યોતિર્લિંગમાંનું એક એવો જ્યોતિર્લિંગ છે જે સ્મશાન ઉપર બનેલું છે, સ્મશાન ઉપર મુકાયું છે.
અને એટલે જ મિત્રો એનું મહિમા વધુ થઈ જાય છે. અહીંની આ એ જગ્યા છે જ્યાં અહીંની ભારતની ગ્રેવિટી અહીંયા છે, ભારતના ગ્રેવિટીનું કેન્દ્ર બિંદુ અહીંયા છે અને એટલા માટે મિત્રો આના દર્શન અદ્ભુત છે, મહાત્મ્યવાળા છે, અલૌકિક છે. અને મિત્રો આ વૈદ્યનાથ ના મંદિરના દર્શન કરતા દરેક શિવલિંગ ઉપર પાણી ચડે છે, પરંતુ અહીં તો એવું લાગે છે કે પાણી સ્વયં પ્રભુ શિવ પી રહ્યા હોય એવું આ શિવલિંગ છે. મિત્રો અહીં જે ઉપર પંચ ત્રિશૂળ છે, દરેક ત્રિશૂળમાં ત્રણ શૂળ હોય છે, પરંતુ આ મંદિરના શિખર ઉપર પંચ ત્રિ પંચશૂળ છે. મિત્રો આ સવા મણ સોનાનું ત્રિશૂળ બનેલું છે અને બાજુમાં આવેલું પાર્વતીનું મંદિર જ્યાં પણ પંચ ત્રિશૂળ છે, જ્યાં સવા મણ ચાંદીનું આ ત્રિશૂળ બનેલું છે. શિવરાત્રીના બે દિવસ પહેલા મિત્રો આ ત્રિશૂળને ઉતારવામાં આવે છે અને આ ત્રિશૂળને મિત્રો સાફ સફાઈ કરી શણગાર સજી અને શિવા શિવરાત્રીના આગલા દિવસે એની ફરીથી પૂજા કરીને ત્યાં મૂકવામાં આવે છે. તો આ એક એવું મંદિર છે જ્યાં પંચ ત્રિશૂળ છે, એટલે આ મંદિર એ મોક્ષ માત્રનું મંદિર છે. આ મંદિર મિત્રો અહીં કાવડ યાત્રાની એક શરૂઆત થાય છે. અહીં કાવડી લોકો મિત્રો પોતાની શ્રદ્ધાથી અહીં જાય છે અને ભગવાન શિવના દર્શન કરે છે. તો અને આનું નામ દેવધર એટલે દેવોનું ઘર છે. અહીં દેવો બિરાજમાન થયેલા છે. અને અહીં મિત્રો જ્યારે જમીન ઉપર શિવલિંગને મૂક્યું ત્યારે મિત્રો રાવણે પ્રયત્ન કર્યો તો હજી આ શિવલિંગને ઊંચું કરી દઉં, આ શિવલિંગને ઉઠાવી દઉં અને આ શિવલિંગને લઈ જઈને લંકામાં સ્થાપું. અને મિત્રો એટલું બળ એ શિવલિંગ ઉપર લગાવ્યું હતું કે રાવણના અંગૂઠાની છાપ હજી આ શિવલિંગ ઉપર છે, એટલું બળ લગાવ્યું હતું. પરંતુ શિવલિંગ ટસનું મસ નહોતું થયું અને રાવણ એ વરદાન ચૂકી ગયો હતો. મિત્રો તો મળીએ છીએ બીજા શિવલિંગ બીજા જ્યોતિર્લિંગની યાત્રા સાથે. ત્યાં સુધી વૈદ્યનાથ જ્યોતિર્લિંગને માણો. Bye bye. Like કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. આ એક તમારા તરફથી એક સબસ્ક્રાઇબ્સ મારા ઉત્સાહમાં વર્ધક થશે અને મિત્રો કદાચ આ શિવલિંગના દર્શનનું એક પુણ્ય મળશે તમને. Bye bye.